મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. મારા નવા વ્લોગમાં જ્ઞાનનું હાર્દિક સ્વાગત છે. અત્યારમાં થઈ ગઈ છે સવાર અને આપણે ઘરેથી વાડીએ વીઆઈએ છે અને અત્યારમાં જો સૂરજ દાદા પણ ઉગી ગયા છે અને અત્યારમાં શાંત વાતાવરણ હોય અને વાદળછાયું વાતાવરણ છે. તો આપણે ઘરેથી વાડીએ વીઆઈએ છે. હબદને આજે તો વહેલા વીઆઈએ છે. આજે માંડવી આવવાની છે ને જો ટ્રેક્ટર પણ આવી ગયું છે અને માંડવીને હેલ્પ પટ લગાડવાનું છે, એ પટ મારે છે. મારી બેનની એક્ટિવા લઈને વી આવ્યા હતા ને આપણે ટ્રેક્ટરમાં આવ્યા હતા ને અત્યારે જો અહીંયા બધી વાડી આવીને પહેલાં તો સરસ મજાનું વાળી નાખ્યું છે અને બળદને પણ આપણે ફેરવી નાખ્યું છે અને વાછીદીને એવું બધું કાઢી નાખ્યું છે. અમારી બેન જો સોપડે લાવે છે વાંચવા માટે.
જો માંડવી વાવવાની છે, માંડવીના દાણાને પટ મારી દીધો છે. તો જો હવે આપણે હમણાં ટ્રેક્ટર રાગે કરે છે તો આપણે પટ મારી દીધો છે. હાલ પર ટ્રેક્ટર ઊભું છે, બધા સરખા શક્કરને એવું મેળવે છે. રેડી થઈ જાય એટલે આપણે ખાતરની થેલીમાં ભરીને જવા દેવાના છે માંડવીના બિયા.
ટ્રેક્ટર ક્યારનું આવી ગયું છે અને મારી બેનની એવા જો દાણા લઈને જશે માંડવીના. તો હવે ઓવણીમાં નાખી દે, ડબ્બા છે એવા એમાં નાખી દે. પછી પાકા જે હરખું કરે છે, પહેલાં ઓવણીને હરખી કરે, પછી આપણે એમાં દાણા નાખી દઈએ, પછી ઓવણી અને પછી ટ્રેક્ટર હાંકવા મળે એટલે પછી માંડવી પણ વાવવા મળે.
બધા નાખી દેશે.
હા, નાખી દીધી ભલી. જો માંડવી વાવવાનું શરૂ પણ કરી દીધું છે. અને જો કપા આવડો આવડો થયો છે અને બધો નીંદાઈ ગયો છે, તો કેવો સરસ દેખાય છે. હજી આવડો થયો છે તો આપણે પાવીએ એટલે પછી મોટો થતો જાય, જેમાં ટપકી વીંધે પાણીના ટીપા પડતા જાય ને એમ રીઝાય એમ વધારે કપા મોટો થતો જાય. અમારે જલપાબેન ક્યાં અહીંયા ઈંડા છે તો આપણે જોવા જઈશું. આ પક્ષી છે, જો કયું પક્ષી હોય હું ખબર આપને ખબર નથી, તમે કોમેન્ટમાં કીજે કે કયું પક્ષી છે. તો અહીંયા ઈંડા છે તો આપણે જો જોવી. જો બે ઈંડા છે, ટીટોળીના નથી પણ બીજા પક્ષીના છે. જો અહીં બેઠું હોય. હજુ માંડવી વાવવાનું શરૂ પણ કરી દીધું છે. તો હવે હમણે માંડવી વવાઈ જશે એટલે ઓલા પણ આપણો ફરજો છે ને આલે માંડવી વાવવાની છે. મારું પાકીએ તો આપણે વાવી દેવી અને પછી પાણી પણ પાઈ દેવી. તો અત્યારમાં જો વાવવાનું શરૂ કરી દીધું છે.
તો હવે માંડવી વવાઈ જાય પછી આપણે પાછળ પછી પાણી પણ શરૂ કરી દેવાનું છે. પાણી પાવાનું પણ શરૂ કરી દેવી એટલે પછી ઉગવા મળે. વરસાદ તો આજે એવું લાગે છે કે આવી એવું જો વાદળછાયું વાતાવરણ થઈ જશે, તો એવું લાગે છે કે માંડવી વવાય છે તો વરસાદ આવી જશે.
અને જો ફુવારા કેવા સરસ મજાના શરૂ છે, નાવાની પણ મજા આવે એવા ફુવારા થાય છે. આપણે એમ થાય કે નાઈ જ લેવું છે આમાં. અહીંથી શેઠ શેઠા લગીને છે અને હાલ ભાઈ જે કાંક બાકી છે.
ગ્રેવી આવી છે અને આપણે જો રૂ લોઢાઈ નાખ્યું છે, મઠીએ રૂ હતું એ આપણે જો બે કોથળા ભરી નાખ્યા છે. અને હાલ પર જો રાંધવાની તૈયારી ચાલુ છે. ભીંડાનું શાક બનાવવાનું છે અને મરચું ખૂટી ગયું છે તો મરચું ખાંડે છે. અને અમારે સંજયભાઈ જો હિસકે છે. હવે તો આપણે ઘડીક રસોઈ બનાવવામાં મદદ કરવી. તો આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફ્રી મળશું નવા બ્લોગમાં.